રેડી. વાહ ભાઈ વાહ, આવ્યો ડાંગર ઓ ભાઈ ભાઈ ભાઈ. પેલો છે ને એ શેળવો છે, કહેવામાં આવે ડારો. પછી ઓલ પેલો છે એ ગરિયો છે, પણ કહેવામાં આવે ઢાંગર. બાકી તે સાફ સફાઈ કરી નાખી. અહીંયા શેળવાના ભીંગડા પડી રહ્યા છે, જોઈ શકતા છો તમે. અને અહીંયા છે ને આ ઢાંગરના ભીંગડા પડે ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજમાં આવી ગયા છીએ આપણે ઉષા કોરડાના દરિયા. બોલે તો કે બારે જવાનું છે ને જાડા દાળ બાંધેલા છે, ઘણા બધા દાળ બાંધેલા, પણ મેં નહીં તમને માણા બતાવી, એ માણા બાંધેલા છે ને મારો જીગરનો ટુકડો મેં કીધું ને આપણે એ જો આ મનસુખભાઈ ને જાડા દાળ બાંધેલા, અમે બે ત્રણ જણા જવાના છે એ દરિયાની અંદર. અને આમાં આમ જો શાક પકડે મારો ભાઈ દુનિયાના, કેમ કે શાક બહુ આવે. શું આવે અત્યારે?
માહેલ્યું બોયા.
બોયા બહુ આવે છે. બોયા એટલે કે બોયા તો આમ જો હરામ ભરી ભરી કે ખાઈ નહીં એમ કે આવડા કલવાણી કલવાણી ફોરે કા.
અમે નો કઈ હવા. હા.
બાકી આમ જો અમે અમારા દરિયાની છે એવડું એવું હોય છે ને તોય ખાઈ રહી, ફાઇનલ છે, ખાઈ જ જાય, ફગાવીએ નહીં. પણ આ દરિયાનું પાછું મીઠું પાણીનું અહીંયા આમ થામ થઈ જાય કે એટલે કલવાણી કલવાણી ફોરે, એટલે અમે ખાતા નથી, તે માહેલ્યું મારતા નથી. પણ તોય માહેલ્યું કદાચ ને તમને કંઈક દેખાડી, કોકની પાસેલી સંપર્ક કરીને જાડા દાળમાં હું શાક આવી તમને દેખાડી. અહીંયા છે આપણે ઉષા કોરડા, તમને બતાવી દઉં તો દર્શન કરી લેજો જેને કરવાની, પછી કોઈ કહેતા નહીં કે કીધું નહીં મારા વાલા. હાલો ગાઈસ, દર્શન થઈ જશે તો ભલે મારા વાલા. તો હું છે ને ફોન આવે ઉઠાવી લઉં. ચાલો ફેમિલી, આ બાજુથી પાણી છે ને આવે છે, ઓલા પણ એક બાર હોય છે તો અહીંયા અહીં રીતે એટલી પાણી આવે છે, નાલી પાણી આવે ને પાણી ત્યાં જાય ખબર છે તો આ દરિયામાં. એ આમ જો બગલા છે, તમને બતાવું મારા વાલા. આ કેવડ્યા કેવડ્યા બગલા છે આમ જુઓ, અહીંયા 1 2 3 4 5 6 બગલા છે, બહુ મોટા છે હો ભાઈ. છે ને નજીક જઈ પછી તમને બતાવીએ, થોડાક દૂર છે અત્યારે. તો ફેમિલી આપણે થોડાક નજીક હાલ્યા જઈએ છીએ, પણ એને થોડીક થોડીક ખબર પડી ગયેલી છે, ક્રેટ આવી ગયો કે મારા બેટા મારી પાસે આવે છે એમ, એટલે ભાગવાના તો લાગે જ છે. તો ફેમિલી એક બગલો ઉડીને વયો જાય છે. કેવડી કેવડી પાખું ગાઈસ, એક વામ વામ ઉપરની તો પાખું છે. અને અહીંયા જો બગલા સારો કરે છે. એટલે ભાઈ ફોન બહુ આવે હો ભાઈ. તો જો ફેમિલી ગોતે શાક ગોતે છે, બહુ બાટીને ધબધબાટી. કલર કેવો છે, મસ્તીનો કલર છે. અને કેવડા કેવડા ટાટિયા, કેવડી કેવડી સાસુ ને શાક ગોતવાનું શરૂ છે ગાઈસ. અને બે ત્રણ ઉડી ગયા, ખાલી પાંચ રાસે. જો એક એક અહીંયા છે અને ચાર અહીંયા છે. હું પાસે જાઉં અને હજી બતાવું તમને, હજી હું દૂર છું પાછું. આમ જો જો ઓ બરોબર બરોબર છે, ઉડવા મળ્યા ગાઈસ. શું કરવું કો, કેમ ઉડે પણ હે? ઓહો, એ કેટલી ભીડ છે મારા વાલા. હા બાપા, અહીંયા બગલા ના પાળા છે ભાઈ. જુઓ આમાં બધે માણા તાણે છે, મચ્છી પકડે છે અને બગલા દુનિયાના છે ભાઈ. આવી રીતનું બધું છે. ઓ મચ્છી પકડવાળા પુષ્કળ પુષ્કળ પુષ્કળ. આમ જુઓ, આ અમારે મનસુખભાઈ ત્યાં જતા છે. ગાડી વટે એમ છું કેમ જોવા જાય છે. અમારે ગાડી છે ને ઓલી સાઈડ લઈને જવું છે, ઠેઠ ઓલી સાંસ દેખાય ને એ બાજુ ઠેઠ જો આ સાંસે જવાનું છે અમારે. એટલા માટે ગાડી વટે એમ છે કે એમ જોવા જાય છે. બોલો, મારી ગાડીની પથારી ફ્રી ન જાય તો શું કરવું આમાં કહો? આમાં પાણી નાખ્યું તો હાથ કરે બોલો, એ કે વટી હાલો એમ કે તમે ત્રણ જણા સહી જવાના ઓલા પડકે જઈ હાલો. આ ગાડી છે ને આ કાંઠેલી ઓલા કાંઠે વટાડવાની છે. હવે જોઈએ હવે કેમ થાય એમ. જો ગાઈસ, પાણીમાં નાખી ગાડી, જો કેટલું પાણી થાય એમ જો. <laughs> આવું છે ભાઈ, ગાડી લગભગ તો હાલી જાય, ધીમે ધીમે વટી જાય, પણ કાંઈ વાંધો નહીં, જોઈએ હવે કેમ થાય કઈ ખબર નહીં મારા વાલા. બંધ ન થાય તો સારું, બાકી તો બીજું કાંઈ નહીં. સાયલેન્સર વાળી આપણી ગાડી બંધ તો ન જ થાય લગભગ તો. એ કાંઈ અમારા ભરતભાઈ છે એ આગળ થઈ ગયા. તો ના પાણી વધ્યું હો ભાઈ, પાણી વધ્યું છે કઈશ તો જાય લઈને. હાલો તો હવે અમે છે ને અમે વટી જઈએ અને જઈએ, તમને અપડેટ આપીએ કંઈક વટી. તો ગાઈસ એટલું એટલું પાણી થઈ ગયું છે મારા વાલા, જોઈ શકતા છે તમે આવડા ભાઈ નહીં. બાકી તો શું કહેવાય ખબર, પાણી કેટલું ફાસ્ટ જાય, પીળો પીળમાં આમ જાય છે આમ દુનિયામાં. અને આ બાજુથી આવે છે બધું મીઠું પાણી, આવો વરસાદનું પાણી આવે. તો ગાઈસ અમે જો જઈ રહ્યા છીએ, એમાં મારા વાલા પડી કેવા કઈ નક્કી નહીં હોય, આમાં ગાડી ગમે ના ખૂતી શકે, એટલે કે ગાડી ફસાઈ જાય સમજો તમે. હા વેઠી રાખતો નહીં મોટા, જો કેમ છે આમ જુઓ. વેકરો હે વેકરો, જો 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 જો. ફેમિલી, હા હું છે ને મારા વાલા પોગી જશે અમે દરિયામાં. હવે જાડું ઝાડ જ્યાં બાંધેલ છે ને ના પોગી જશે. અને આ બે જણા છે. બાકી આમ જુઓ બિના અત્યારે તમને એમ બતાવું, તમને એમ તો ઓ my God આ હું જોઈ રહ્યો છું કે તો માહિલી ઠેકી કે આગળ. આમ જુઓ આવડા છે કે ઝાડે પોગી જશે અને ઝાડ જોવાનું શરૂ કરી દીધું છે ફેમિલી. અને આ ઝાડ પાછું ત્યાં સુધી ખબર છે ઊંડે સુધી છે, તો અહીંયા સુધી છે, ઓલું એ તણું દેખાય ને ત્યાં સુધી ઝાડ છે. તો ઝાડ જોવાનું છે, જે શાક આવે ને તમને બતાવવામાં આવેલું છે, એટલે કે આવવાનું છે મારા વાલા. અને મોજો જો આવે કઈ ઓય બાપા એ કેવા મોજા, અમે ઊંચા કોરડાથી એટલા દૂર છીએ જુઓ ઠુમ છે ને. તો એને જોવાનું શરૂ કરી દીધું. કાંઈક મચ્છી આવે ને હું તમને અપડેટ આપું. બાકી તો મારા વાલા આમાં મારું તો અંદર તો જવું ને ભાઈ, જીવે ન લે આપણે એ બે તો ગયા. આપણે તો સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે, ફાઇનલ છે તમારા બધા માટે. બાકી મને મોજા જોવાની વધારે મજા આવે. આમ જુઓ કાંઈ નહીં, એ આ હા હા એવું છે ભાઈ, કામ શરૂ છે. મચ્છી આવે તો અપડેટ આપું. ફેમિલી મારા વાલા આગળ છે આવડા ભાઈ પાસે માહિલી ઠેકીને વહી ગઈ. હું મારી નજરે ભાળું એમ જી માહિલી ઘમ કરતા નહીં. બોલો માહિલી બહુ છે અહીંયા, પણ આવડા કઈ તણિયું બણિયું અહીંયા ન મેકી કે કેમ કે મોજા કેવા આમ તો જો બાપ રે બાપ કેવા ભયંકર મોજા હે, બહુ લોટ છે ફેમિલી, ફાઇનલ છે. અને ઝાડ જોવાનું શરૂ છે, હજી કઈ આવ્યું નથી. નાના નાના માહિલીના બોયા હોય ને, બોયા એટલે કે એક વેત વેતના એવા, એ આઈલી એક આમ જોવું પેલા ને પછી પાછું એક આઈલી આમ જો. હમણાં આગળ ઓલા મનસુખભાઈ ભાળી જા આવડા ઝાડ જોઈને એ કે ઓય બાપા એ કે એમ બોલી ને તો ભાગે એમ. આમ જુઓ ઢાંગર આવ્યો, આમ જુઓ અહીં આવ્યો ને, રેડી. વાહ ભાઈ વાહ, આવ્યો ઢાંગર ઓ ભાઈ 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 આવ્યો ને એમ છે. ઈ પેલા હવે જોહે આવ્યો, ઈ પેલા જોહે ને પછી પાછા કાઢીને લાવશે. આવ્યો ઓ ભાઈ, ફાઇનલી ઢાંગર આવ્યો, જેની અમારે ખોવાશ હતી ને ઈ અમે માછલું પેલા જાળમાં જોઈ લીધું ને પકડી રીતે લીધું છે. અને હજી તો એવા જાળ જોવાના ઘણા બધા બાકી છે, તો તમને જોવા મળશે. ઢાંગર મચ્છી આવી ગઈ છે મારા વાલા. તો ફેમિલી એક ઢાંગર છે ને એની વલપા પાછા જોતા જોતા જાય છે, હજી કંઈક આવે તો દેખાડું તમને. બાકી એ માહિલ્યું મારો ભાઈ દુનિયાનું માહિલ્યું છે, એટલે અહીંયા ઠેઠ આમ જો અહીંયા માહિલ્યું કેટલું ઠેકે, એટલે કે આ બાજુ ઘડીક થઈને ઠેકે. મોજા જોવા આવ્યા આમ.
ઓય બાપા, એ આમ જો દેખાતા બંધ થઈ ગયા ગાઈસ. ઓય બાપા, કેવો મોજો હવે ફેમિલી. એ હા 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 હા. એ જાળ જોતા જોતા જાય છે હો પાછા. આપડી તો જીગરી નો લે ગાઈસ. એ મોજો આય. એ બાપલે. આ એક ડબકી મારી જો ને એક ફેંકી જા. ને મને મારો ભાઈ નેક્સ્ટ લેવલ ના દાંત આવે બોલો, કેમ કે ઢાંગર આવ્યો કે? જો કે મારું તો કઈ છે જ નહીં, ખાઈ ખાઈ પીને જલસો કરવાનો છે, બાકી મોજ કરવાની છે. પણ હું તો ખાલી તમારા માટે બધાને વીડિયો બનાવવા આવ્યો ને હું ભાઈ મોજા ફાળો ને મને યાર મજા આવે કેટલી કેટલી કઈ વાત જ ન પૂછો. આમ જુઓ કેવા મોજા, પણ યાર મોજો આવે એની માથે મોજો ને મોજાની માથે મોજો ને આ બે છે ને ના એ મોજો. આમ જુઓ એ આ એક તો પાછો એમાં તરતો આવે બોલો. ઢાંગર મચ્છી જે આવી ને ઈ કાઢી તમને બતાવું. બેટા ઈ બે મને છેતરી જાય. હું આ થેલી લેવા ગયો તો એ કાઢીને હાલાવે, પણ હું દેખાડું આગળ પાસે લઈ જવો તમે. ગાઈસ જો ડાંગર લઈને હાલાવે છે પણ <laughs> વાહ ભાઈ વાહ, બંદૂકભાઈ કેમ પડે, વાહ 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 વાહ, મસ્ત ડાંગર આવી ગયો તાજો તાજો ને પાસે આવે ને તમને હું અપડેટ આપું. વાલો માઇલ પર નાખી દઈ ઠેલી મામી, જીવતે જીવતો છે ઠેકડા મારે. જુઓ ગાઈસ નાખાઈ ગયો છે અને આને કહેવાય ડાંગર. પણ તમને છે ને છેલ્લે છેલ્લે દેખાડશો જે અમારે ઝાડ ઘણા જોવાનું છે ને કાંટો તો અહીંયા નીકળી ગયો છે ગાઈસ, ધ્યાન રાખવું પડશે. હાલો તો ફેમિલી આપણે આ બીજું ઝાડ જોવાનું શરૂ કરી દીધું. ડાંગર હાલમાં આમાં નાખી દીધેલો છે. 6 થી 7 કિલો નંગ છે, વ્યવસ્થિત બતાવી તમને. એને બે બહુ કપડાં ને પહેરેલા ને તો એને શરમ લાગે એવું આપણે ન કરે ને મારા વાલા ના નથી પાડી, ગમે ત્યારે વીડિયો બનાવીને છૂટી છે, પણ આપણે થોડુંક શરમ રાખવાની જ ન હોય. દરિયાવાળા છે ને ભાઈ શરમ, અમે તો દરિયાનો ધંધો કરીએ કહો, પણ આ તો મતલબમાં પ્રશ્ન છે, બધું બતાવાય નહીં આપણે. એટલે હું તમને મચ્છી પછી બતાવી છેલ્લે છેલ્લે જે આવે. હવે 8 થી 9 જાળ બાંધેલા છે, એક જાળ જોઈએ તો એક ડાંગર આવી ગયો, કેટલા ડાંગર આવે કોઈ નક્કી નથી. તો ફેમિલી અહીંયા શેળવો આવી ગયો મારા વાલા. એ ઉસો કરો જરો જરો શેળવો તમને દેખાતો છે. Bye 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 bye. પેલા દાળમાં આવ્યો ડાંગર, બીજા દાળમાં હજી અડધે પી ગયા શેળવો આવી ગયો, નદી દાળ ધોવાનું શરૂ છે. કેટલું શાક આવે એનું કઈ નક્કી નથી મારા વાલા. આજમાં તમને મજા આવવાની છે. વીડિયો મોટો બનાવું કહેતા હોય તો તમને આવું જોવાનું ગમતું હું તો મોટો બનાવું થોડો. કોમેન્ટ કરીને કહીજો મોટો ઉતારું કે નાનો મારા વાલા. બાકી તો જાળ જોવે છે એ તો ઘણે બધે છે. એક શેળવો તો નહીં આવી ગયો, એક ડાંગર 5 થી 6 કિલા ઉપરનો, પછી 3 થી 4 કિલાનો શેળવો. અનલિમિટેડ શાક શરૂ છે મારા વાલા. ફેમિલી તમે જોઈ શકતા છો કેવો મોજો એની પાસે આવ્યો છે. તો બે ડૂબકી મારી જા બોલો, હવે નીકળા દો. અને પાણી વધી ગયું છે, કઈ હાવ નજીક નથી, હાવ કાંઠે નથી, ઠેઠ હવે શેળો આવવા થઈ ગયો છે. આમ જો એટલા દૂર વહી જાય. હજી શેળવો છે ને વચમાં છે, એ શેળવો આખલે કાઢીને લાવે ને હું તમને વ્યવસ્થિત દેખાડી દઈ. કેમ કે ઓલી ફેરી ઠેલી લેવા આવી ગયો જો આવડી આ આખલે કઈ લેવા જવાનું છે નહીં, ઝાડ જવાનું શરૂ છે. મોજો આવ્યો હોય બાપા, એ બાપા યાર ઓ <laughs> કેમ શાક જોવું, જાળ કેમ જોવા કો ફેમિલી, એવું છે મારા વાલા. ફેમિલી, હવે છે ને હાવ શેડે દઈને પાછા આ બાજુ એ છે, કાંઠા બાજુ. અને હવે આ શેળવો છે ને ના પગી ને પછી પાછા શેળવો કાઢીને લેતા હોય છે, એવા હું તમને બતાવી. તો ગાઈસ, શેળવો કાઢી લીધો, મનસુખભાઈ તો લઈને હલાવે છે. જડી ગયો. બહુ મોટો નથી ભાઈ, 1.5 થી 2 કિલોનો નંગ હશે. 2 કિલોની તો આસપાસ હશે કદાચ. હવે જોવું પછી ખબર પડે. પાસે આવી મારા વાલા. જો છે ને, વાહ ભાઈ વાહ, એવી રીતે પકડો ને એટલે જીવતો હોય ને તો એ જાય નહીં. તો ફેમિલી, જો આ ડારો છે, આવી રીતનો ડારો હશે, 1.5 થી 2 કિલોનો છે ભાઈ. નહીં ભાઈ, 2 કિલોની થોડો ઘણો ઓછો, 1.5 કિલોની આસપાસ છે ભાઈ. હાલો, તો હવે ઢાંગર છે 5 થી 6 કિલોની, એમાં નાખી એક મસ્ત મજાનો છે. હા, એ જીવે, બોલો,
આ એ જીવે જ છે.
હાલો ભાઈ, બે નંગ જીવતા થઈ ગયા છે. હાલો તો હવે જાય બીજા જાળે. થેલી ભરી લેવી ને? ઢાંગર હરખો નાખો તો ભાઈ, કાંટા નીકળે આ બાજુ, આ કાંટા તાંડા. તો ફેમિલી મારા વાલા, આપણે છે ને બે દાળ જોઈએ ને બે દાળમાં શાક આવ્યું. હવે આ ત્રીજો દાળ જોવાનું શરૂ કરી દીધા આપણે બે. હવે ત્રીજા દાળમાં શું શાક આવ્યું તમને દેખાડવામાં આવ્યું છે. હાલો ફેમિલી, જોતા જોતા ઘણા બધા દૂર પૂગી ગયા છે ને આ દાળમાં હજી કાંઈ શાક આવ્યું નથી, બાકી મોજા આવે છે. તમને બતાવું હું, આમ જો મોજા હોય બાપા, એ લે કેવો મોજો છે ગાઈસ, તમે જોઈ શકતા છો મારા વાલા. આમ તો જોવો મોજો, હે ધબ ધપાટી બોલે બાપ રે બાપ, એમ પણ મોજો ગાઈસ. એ આ લે, એટલો પ્રેશર થાય તેની વાત ન પૂછો તો હું તો શાંતિથી બેઠો જોઈને આવી ગયો. દેખાડી કંઈક લાવે તો. ગાઈસ, કબૂતર ભેખમાં બેઠા છે. આપણે જાળ જોઈને વીએ આ ભેખે બોલે તો કે આ સાસે, બોલે તો કે અહીંયા, બોલે તો કે અહીંયા. કબૂતર કેમ બેઠો છે આમ જુઓ ફેમિલી, હે એક પગે બેઠો, પછી એક પગ ભરનો દીકરો ઇધર રાખે. બોલો આવું છે ને. હવે અમારે જવું છે આ મુંડા બીજે જાળ જોવા. કામ છે ભાઈ? તો ફેમિલી, ઓલા બે છે ને હવે જાળ જોવા જાય છે પાણીની અંદર, ને આપણે હવે અહીંયા મચ્છી પડી ની દેખાડી દઈએ. હાલો તો ગાઈસ મારા વાલા, આઈન પેલો છે ને એ શેળવો છે કહેવામાં આવે ડારો, પછી ઓલ પેલો છે એ ગરિયો છે, પણ કહેવામાં આવે ઢાંગર. બાકી તો આવી રીતનું કંઈક શાક છે. હવે નવીન શાક જે લાવે ને એ તમને દેખાડી, નકર હારા મારું શાક અને ચોખામાં ચોખ્ખું હવે અહીં પછીનું જોવા મળશે લગભગ નહીં, પછી કંઈ કહેવાય નહીં ભાઈ. જો હું હવના હવના ઘરે વ્યા દઈ તો કંઈ જોવા ન મળે. આ તો એ બે જાળ જોવા જાય કે આમ જો એટલે ભાઈબંધી કરીને આયલા હાથ પકડીને જવું પડે એમાં, કેમ કે યાર તકલીફ પડે ને. તો મેં કીધું હું બતાવી દઉં અહીંયા નેવરો હતો તે. જુઓ આવી રીતનું કંઈક છે, છે ને જોરદાર. બધું થઈને 7થી 8 કિલા જેટલું શાક હશે. 8 કિલા તો થઈ જાય ભાઈ, પાકું છે. હાલો તો હવે નાખી દઈએ ઠેલીમાં, તો એમનું કરી દઈએ, પછી એની રાહ જોઈને બેસીએ આપણે હવે. તો મિત્રો મારા વાલા, બે એવા ખાલે ખાલી કોરે કોરે એવા 1.5 કલાક કરીને કાંઈ લાવ્યા નહીં ને. બધા હું તો કો આવડા માઇલ હતે. હવે ભીંગી લાગી એટલે કે સાફ સફાઈ કરી નાખીએ. અહીંયા શેળવાના ભીંગડા પડી રહ્યા છે, જોઈ શકતા છો તમે. અને અહીંયા છે ને આ ઢાંગરના ભીંગડા પડે ભાઈ. આવી રીતની મચ્છી આવે દરિયાની, અને એના ભીંગડા તમને બતાવું. મનસુખભાઈ, આ આપણે કપડાં પહેરીને એમ માછલા કપડાં પહેરે, આ માછલાના કપડાં સમજાય ગયું તમને કોઈને એમ છે. બાકી બે માછલા આવી ગયા છે.
જો આવી રીતના કંઈક ભીંગડા આવે ને, આ ભીંગડા એવા આવે કે પલ્લેની ને હળીની પ્લાસ્ટિકના હો, રસના મસ્ત જોરદાર, તૂટે બૂટે નહીં હો પાછા. જો છે ને.
ભાઈ, હવાળો થઈ ગયો તે ભીંગડા નથી પડતા.
એવું છે ને, હવાળું થઈ ગયું, ભીંગડા વધી જાય એટલે. અને હવે છે ને હાથે હાથે ભીંગડા પાડવાનું શરૂ કર્યું મનસુખભાઈએ. ભાઈ ભાઈ પાડો પાડો જલ્દી હાલો. તો પાણે પાણે પાડે, પાણા ગઈને ગઈસ ભીંગડા પાડવાનું કર્યું શરૂ. જવો, અરે આ શેળવાના ભીંગડા પડી રહ્યા છે, કઈ ઘટે. આવી રીતે ભીંગડા એને પાડતા હોય કે એટલે ઘરે તકલીફ ન પડે એમ ગાઈસ. તો ગાઈસ મારા વાલા, આપણે આજનો વીડિયો પૂરો કરવાનો છે. મચ્છી છે ને રિપેરિંગ થઈ રહી છે ને હવે અમે ભાગવાના છીએ ઘરે. તો આપણે એક વીડિયો કોલ આવી જશે, ઉપાડી લઈ હું કે સાંભળીએ, ધનજીભાઈએ કર્યો છે. બાકી તો બીજું કંઈ છે નહીં માલા વાલા. તો મળશે બીજા વિડીયોમાં. તમને આ વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. હાઈક કરવાનું ઓપ્શન છે, હાઈક કરી દેજો અને બાકીને કોમેન્ટ કરજો, પછી લાઈક કરજો અને મોજ આવે ને તો લિંક આપેલી છે ને એમાં જાજો, મજા આવશે. અને બાકી તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.